તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત challenge Matrubharti પર. થોડી જ પળોમાં બારણું ઉઘાડીને એકવડિયા બાંધાની ભણેલી ગણેલી ચાળીસેક વર્ષની એક સ્ત્રીએ એની સામે પ્રશ્નાર્થ નજરે જોયું. એના ચહેરા પર રોષ, ચીડ અને શંકાના મિશ્રિત હાવભાવ ફરકતા હતા.
કોણ છો તમે?
એણે કઠોર અવાજે દિલીપને પૂછ્યું.
શું છે?
ક સમય તમને તકલીફ આપું છું તો માફ કરજો.
દિલીપ શિષ્ટાચાર ભર્યા અવાજે બોલ્યો.
હું તમારી બાજુમાં રહેતી આરતીને મળવા આવ્યો છું. અત્યારે હું એને મળવા આવવાનો છું એ વાત એની સાથે થઈ ગઈ હતી અને અમારી મુલાકાત વિશે તે જાણતી પણ હતી, પરંતુ અહીં આવવામાં મને જરા મોડું થયું છે.
તો હવે એમાં હું શું કરું?
એ સ્ત્રી એનું વળકું ભરતા બોલી.
અડધી રાતે કોઈની ઊંઘ બગાડતા પહેલાં તમારે વિચાર કરવો જોઈએ. પણ આજકાલના તમારા જેવા જુવાનિયામાં અને વડવાંદરામાં જરાય ફરક નથી.
એ સ્ત્રીએ ક્રોધથી પગ પછાડતા કહ્યું, પછી આંખો ચૂંચી કરીને દિલીપ સામે તાકી રહી.
તમારી વાત તો જાણે સાવ સાચે સાચી છે માજી. તમે
માજી?
દિલીપે એ સ્ત્રીને માજીના સંબોધનથી બોલાવી એટલે જાણે ક્વિનાઇનની ગોળી ગળી ગઈ હોય એવા કડવા અવાજે તે બોલી.
હું તમને માજી જેવી લાગુ છું?
ઓ સોરી, માફ કરજો બેન, પણ મને લાગે છે કે
ચૂપ! તમને ભલે ગમે તે લાગે, મને કંઈ જ લાગતું નથી.
એ સ્ત્રી દિલીપને અટકાવીને વચ્ચેથી જ છંછેડાયેલા અવાજે ગરજી ઉઠી.
તમારા જેવા જુવાનિયાઓને હું સારી રીતે ઓળખું છું. પહેલાં બેન બેન કરતા દોડ્યા આવો છો અને પછી દાનત અને નજર બેય બગાડો છો. મારા જેવી બહેનના ભાઈ થનારા તમારા જેવા મેં કેટલાય જોઈ નાખ્યા છે. મુદ્દાની વાત કરો મિસ્ટર. મારું શું કામ છે તમારે? જેવા તેવા સાચા ખોટા બહાનાઓ કાઢીને દોડ્યા આવો છો તે શરમ નથી આવતી તમને?
હું ફરીથી તમારી માફી માંગુ છું મેડમ.
દિલીપ સમજી ગયો કે આ સ્ત્રીને કોઈ આધેડ માને તે એને હરગીજ પસંદ નથી, એટલે એ માખણ મારતા બોલ્યો.
મારે તમારું કંઈ જ કામ નથી મેડમ, પણ મેં કહ્યું તેમ હું આરતીને મળવા આવ્યો છું. એના બ્લોકની ઘંટડી વગાડી વગાડીને હું થાકી ગયો, તેમ છતાં એણે બારણું ન ઉઘાડ્યું એટલે ન છૂટકે મેં તમારા બ્લોકની ઘંટડી વગાડી છે, જે બદલ હું તમારી માફી માંગી ચૂક્યો છું.
મેડમના સંબોધનથી એ સ્ત્રીના ચહેરા પર સહેજ નરમાશ આવી છે તે દિલીપ જોઈ ચૂક્યો. એ સ્ત્રી થોડી પળો ચૂપ રહીને દિલીપને તાકી રહી.
અત્યારે અડધી રાતે આરતી જોશી સાથે તમારી મુલાકાત નક્કી થઈ હતી એમ કહેવા માંગો છો તમે?
છેવટે એણે ચૂપકીદી તોડતા દિલીપને પૂછ્યું.
હા, મેં કેટલી વાર ડોરબેલ વગાડી પણ અંદરથી કોઈ બારણું ઉઘાડવા નથી આવ્યું.
દિલીપે કહ્યું.
જુઓ મિસ્ટર,
એ સ્ત્રી દિલીપ સામે જોઈને બોલી.
તમે વગાડેલી ઘંટડીનો અવાજ મારા બ્લોકમાં મેં પણ સાંભળ્યો હતો. કુંભકર્ણની ઊંઘ પણ ઉડી જાય એવા અવાજે તમે ઘંટડી વગાડી હતી. જવાબમાં એણે બારણું ઉઘાડવું જોઈતું હતું, પણ એમ નથી બન્યું. એટલે તે તમને મળવા નહીં જ ઈચ્છતી હોય તે સ્પષ્ટ થાય છે.
ના, એવું ન બને.
દિલીપના સ્વરમાં મક્કમતા હતી.
આરતીએ મને સ્પષ્ટ કહ્યું હતું કે ભલે તમને આવતા સહેજ મોડું થાય, પણ હું અચૂક તમારી રાહ જોઈશ.
તમારી વાત મારે ગળે નથી ઉતરતી.
એ સ્ત્રી હવે સહેજ ગંભીર ચહેરે ને ગંભીર અવાજે બોલી.
એણે પોતાની બે બહેનપણીઓને ડિનર માટે બોલાવી હતી અને એ બંનેના ગયા પછી આરતીએ કોઈક ત્રીજી વ્યક્તિને મુલાકાત આપી હતી. એ ત્રીજી વ્યક્તિ સાથે એની મુલાકાત અગાઉથી જ નક્કી થઈ ગઈ હશે એ તો સ્પષ્ટ જ છે. જો એ તમારા કહેવા પ્રમાણે તમારા આગમનની રાહ જોતી હોય તો પછી એ બારણું શા માટે નથી ઉઘાડતી? એટલે જ હું કહું છું કે તમે તેની સાથે તમારી મુલાકાત અગાઉથી ગોઠવાઈ હતી એવી જે વાત કરો છો એ મારે ગળે નથી ઉતરતી.
એ સ્ત્રી હવે શંકાશીલ નજરે દિલીપ સામે તાકી રહી હતી.
પોતાની બંને બહેનપણી ડિનર લીધા પછી ચાલી ગઈ અને એમના ગયા પછી આરતીને મળવા માટે કોઈ માણસ આવ્યો હતો એમ કહેવા માંગો છો તમે?
દિલીપે સહેજ કઠોર અવાજે પૂછ્યું અને પછી તે એકી ટશે એ સ્ત્રીની આંખો સામે તાકી રહ્યો.
જુઓ મિસ્ટર,
દિલીપની આંખોનો તાપ ન જીરવાતા તે સહેજ પાછળ ખસીને બોલી.
એ વિશે હું કંઈ જ નથી જાણતી. મારે શા માટે પારકી પંચાયતમાં માથું મારવું પડે? જેને જેમ ફાવે તેમ કરે.
મેડમ,
દિલીપે એકદમ કઠોર અવાજે કહ્યું.
આરતી અહીં કોઈ સંસ્કારી યુવતીની જેમ નહોતી રહેતી એવું તમારી વાત પરથી મને લાગે છે. એટલે તમે ગોળ ગોળ વાત કરવાને બદલે જે હોય તે સ્પષ્ટ રીતે કહી નાખો અને ખાતરી રાખો, હું કોઈ બદમાશ કે છેલબટાઉ માણસ નથી, પણ તેનો એક શુભેચ્છક છું. એક સારા પાડોશી તરીકે જે હોય તે કહેવાની તમારી ફરજ છે.
જુઓ મિસ્ટર,
એ સ્ત્રી સહેજ રૂક્ષ અવાજે બોલી.
હું એક ખાનદાન અને પ્રતિષ્ઠિત સ્ત્રી છું. સવારે મારા કામ પર જઉં છું અને સાંજે પાછી આવું છું. કામકાજને હિસાબે ઘણો થાક લાગે છે એટલે રાત્રે વહેલી સૂઈ જાઉં છું. પણ
વાત અધૂરી મૂકીને એણે ફરીથી દિલીપ સામે જોયું, પછી સહેજ ખમચાતા અવાજે વાત આગળ વધારી.
પણ અહીં ઘણા માણસો આવે છે અને પછી પાછલા માર્ગેથી પાછા ચાલ્યા જાય છે. હું તેની પાડોશી છું એટલે આંખ આડા કાન કરી શકું તેમ નથી.
હમ
દિલીપના મોંમાંથી હુંકાર નીકળ્યો, પછી બોલ્યો.
એ ક્યાંક બીમાર તો નહીં પડી ગઈ હોય ને? પ્લીઝ જરા મારી સાથે ચાલો.
અને જવાબની રાહ જોયા વગર દિલીપે સ્ત્રીનો હાથ પકડીને આરતીના બ્લોકના પ્રવેશદ્વાર પાસે આવ્યો. પછી એણે ખૂબ જોરથી બારણું ધમધમાવ્યું અને જાણે હમણાં જ તે ઉઘડવાનું હોય એમ એ એની સામે તાકી રહ્યો. બાકી અંદરખાનેથી તો એ જાણતો જ હતો કે બારણું ઉઘડવાનું જ નથી, કારણ કે અંદર કોઈ જ નહોતું.
મેડમ,
એ બોલ્યો.
શું અહીંથી, એટલે કે ત્રીજા માળ પરથી બહાર નીકળવા માટે પાછળના ભાગમાં પણ સીડી છે? તમે કહ્યું હતું ને કે આવનારો પાછલા માર્ગેથી પાછા ચાલ્યા જાય છે, એટલે હું તમને પૂછું છું.
તમારી વાત જરા સ્પષ્ટ કરો. છેવટે તમે કહેવા શું માંગો છો?
કહીને દિલીપે પાછળના ભાગમાં સીડી છે કે નહીં એ જાણવા માટે ચારે તરફ નજર ફેરવી, પણ આવી કોઈ સીડી હોય એવું તેને લાગ્યું નહીં. તો પછી આ સ્ત્રી પાછળના માર્ગેથી કહીને ખરેખર શું કહેવા માંગતી હતી?
હું શું કહેવા માગું છું એમ તમે પૂછો છો?
એ સ્ત્રીએ સહેજ ચીડ ભર્યા અવાજે કહ્યું.
તો સાંભળો, મેં એક માણસને આરતીના બ્લોકની બાલ્કનીમાંથી સામે આવેલી હોટેલની બાલ્કનીમાં કૂદી જતો જોયો હતો અને હવે તમે આવ્યા છો.
દિલીપના શરીરમાં પગથી માથા સુધી એક ઠંડુ કારમું લખલખવું વીજળીના કરંટની જેમ પસાર થઈ ગયું, કારણ કે પોતે જ આરતીનો મૃતદેહ જોયા પછી બાલ્કનીના માર્ગેથી પોતાની રૂમમાં પહોંચ્યો હતો. જરૂર આ સ્ત્રીએ પોતાને જોયો હતો. એણે પોતાના મનના હાવભાવ એકદમ છુપાવી રાખ્યા અને ફરી એકવાર બારણું ધમધમાવ્યું.
આરતી, આરતી,
એ ઊંચા અવાજે બરાડ્યો,
હું છું દિલીપ, પ્લીઝ બારણું ઉઘાડ.
પરંતુ બારણું ઉઘડ્યું નહીં. તે ઉઘડવાનું હતું પણ નહીં. એના મગજમાં વિચારોની વણથંભી હારમાળા ચાલુ જ હતી. એક સામટા અનેક પ્રશ્નો દિમાગમાં સળવળતા હતા. દીનાનાથને ભય હતો કે પોતાની પુત્રી પર જોખમની તલવાર લટકે છે. કબૂલ, પણ છેવટે એની પુત્રી રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીનું ખૂન કોણે કર્યું? સમગ્ર પરિસ્થિતિ અજીત તરફ જ ખૂની હોવાનો સંકેત કરતી હતી. પણ શું ખરેખર એણે જ ખૂન કર્યું હતું કે પછી લાંચિયા પોલીસ ઇન્સ્પેક્ટર ગુલાબરાયનો આ ખૂન પાછળ હાથ હતો? કદાચ એણે નહીં તો એના સંકેતથી એના કોઈ મળતિયાએ ખૂન કર્યું હોય. એ મળતિયો કોણ હોઈ શકે? જમાદાર દલપતરામ કે પછી સુધરેલો બદમાશ વિલિયમ?